ઓય, સાંભળો છો? તમે ઘરે આવો ને તો કૂતરાને ખાવાનું બિસ્કિટ લેતા આવજો.
કેમ, તારો ભાઈ આવવાનો છે?
અરે ના ના. ઓય, એક વાત પૂછું?
હા, પૂછ.
મારા પિયર ગઈ, તમને 15 દિવસ મારા વગર જરાય નતું ફાવતું?
હું વાત કરું તને, તારા વગરની મારી એક એક સેકન્ડ જાતી નહોતી.
એવું?
હા સર.
તમને જરાય નતું ફાવતું મારી વગર?
ક્યાંથી જ ફાવે? આપણા લગ્નના 20 વર્ષ થઈ ગયા, હવે આપણે શાંતિથી રહેવું ગમતું જ નથી.
હે પપ્પા.
હા બેટા.
ભેંસ આગળ ભાગવત વાંચ્યું એટલે શું?
મારી સામું તો જોતા જ નહીં. ઓય, તમને શું કહું, મારા પિયરમાંથી બધા આવે છે, તમે જલ્દી વી આવજો ને ઘરે દુકાનેથી.
મારે આ છે ને બહુ કામ છે, એ તો વારા ઘડી આવ્યા કરે, તું તારી રીતે સંભાળી લેજે.
મારે બે બેનું આવવાનું છે એટલે કહું છું.
ક્યારે આવવાના છે? આજ તો મારે રજા છે, આજે ભૂલાઈ ગયો, આવો મગજ નથી નીકળી ગયો. વાંધો નહીં, લઈ આવું એને.
હાલો દોસ્તો, લાઈક કરો, ફોલો કરો.
લાઈટ કરો નહીં, લાઈક કરો. ગોગા જેવું થયું આવું.
આ શું કરો છો તમે?
આ મોબાઈલમાં નેટ નથી હાલતું ને મેલ નથી જતો.
નેટનો કોસો તો હું કાલે જ લાવી, એનથી ન જાતો હોય તો નળિયું લઈ દઉં તમને.
અરે હું આ મોબાઈલના નેટની વાત કરું છું, મેલ નથી જતો એમ. પણ
તમારા લગ્નના 20 વર્ષ થયા, તો તમે તમારા પત્નીના વખાણ વિશે બે શબ્દ શું કહેશો?
વખાણમાં તો સાહેબ એવું છે ને કે પહેલાં તો મને બહુ માર્યો, પણ હાવ મારી ન નાખ્યો.
હવેથી હું તમારા એકેય પ્રસંગમાં આવવા નથી.
એટલે કેમ થયું વળી પાછી?
જ્યાં હોય ને મારી ઇજ્જત કાઢો, 10મી ફેલ, 10મી ફેલ. એમ નથી કહેવાતું કે 9 પાસ છે એમ.
હવે એ બધું એક જ થયું.
ફોનનો પાસવર્ડ બોલો ને.
લાઈવ નાખી દઉં.
મને આવડે છે, તમે બોલો.
લાઈવ નાખી દઉં, લોક થઈ જાય પાછો.
તમે બોલો, મને આવડે છે ખાલી.
फंस गया सीएम।
નીટુ હેશટેગ
ખતમ.
વાંદરી.
આમ હું જોવો છો?
હું એ જોઉં છું કે તું જ્યારે મૂંગી બેઠી હોય ને ત્યારે કેવી મસ્ત લાગશે.
હું બોલ્યા?
જાવા દે હવે મૂંગી.
આ સીઝન પ્રમાણે શાકભાજીમાં ભાવ વધ્યા અને વધારો ઘટાડો થયો, પણ તમારામાં કાંઈ ફેર પડ્યો નહીં.
હા, તે ન જ પડે ને. આ સમય પ્રમાણે આમે પુરુષોનો ભાવ વધતા જ નથી. હું તને એક વાત કહું, તું સાંભળ. આપણે લગ્ન થયા તે તારું પિયર સોર્યું તો હું તને મળ્યું?
સાસરું.
પછી તારા ભાઈ બહેનને સોર્યા તો શું મળ્યું?
દેરને નણંદ.
તારા મા બાપને સોર્યા તો?
સાસુ સસરા.
અને તે એવી કઈ વસ્તુ છોડી કે હું મળ્યો તને?
કાંઈ નહીં.
તે આ મફતમાં મળે ને એમાં એમ જ હોય. પેલા છે ને, તમે મફતમાં મળે ને એની કદર કરતા શીખો તો અમારા માર્કેટમાં ભાવ થાય.
बात तो सही है।
આ વખતે તો વરસાદમાં છે ને ભેજ ન લાગે ને એ રીતનું બાંધી દઉં. લે તો મોઢું પકડ તો. મારું નહીં, આનું પકડ. જા નીકળ આમ.